કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાની ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયો છે, ત્યારે આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. મહિલા ડોક્ટરની ઘાતકી હત્યા બાદ દેશભરના તબીબોએ આજે હડતાલનું એલાન આપ્યું છે. આ મામલે કોલકાતામાં અરાજકતા છે. હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે થયેલ રેપ અને હત્યા બાદ લોકોમાં ગુસ્સો છે, ત્યારે આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યની વિવિધ સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ ઉપર ઉતરતા ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. જોકે ડોક્ટરોની હડતાલના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડોક્ટરોએ કડક ન્યાય અને કડક પગલાંની માંગણી કરી છે. જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગણીઓ જવાબદાર સત્તાવાળાઓ દ્વારા પૂર્ણ કરવામાં ન આવે, ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરો સમર્થન આપવાનું જણાવ્યું છે. આજે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા 400 જેટલા તબીબો હડતાલ ઉપર ઉતર્યા છે. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં તોડફોડ બાદ ડોક્ટરોએ આવતીકાલે શનિવારે 17મી ઓગસ્ટના રોજ દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી છે. ડોક્ટરોની હડતાલના ભાગરૂપે આવતીકાલે શનિવારે સવારે 6 વાગ્યાથી રવિવારે સવારના 6 વાગ્યા સુધી માત્ર ને માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. કોલકાતામાં એક તાલીમાર્થી ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા બાદ બનેલી ઘટનાથી નારાજ ડોક્ટરોએ દેશના વિવિધ રાજ્યોમાં હડતાલ કરીને પોતાનો રોષ પ્રગટ કર્યો છે. ત્યારે આ મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને 17મી ઓગસ્ટે સમગ્ર દેશમાં હડતાલનું એલાન કર્યું છે. આઈએમએ દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર સરકારી અને ખાનગી હોસ્પિટલ્સ આ દેશવ્યાપી હડતાલનો ભાગ હશે અને હડતાલ 17મી ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યાથી 18મી ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યા સુધી ચાલુ.
હું ડૉક્ટર પાર્થ પ્રજાપતિ, જે સીએસ હોસ્પિટલમાં જનરલ મેડિસિનમાં છું. અમે અત્યારે જે સ્ટ્રાઇક કરી રહ્યા છે, જે ડૉક્ટર 10 વર્ષ પોતે 10થી 15 વર્ષ પોતાની લાઈફના એ આપીને અને આપણે પેશન્ટ માટે જે સેવા કરી રહ્યા છે, અમે જે લોકો એમને જ સેફ્ટી ના મળતી હોય તો અમને કામ કરવાનો મિનિંગ શું? જે છે અત્યારે કોઈ પણ ડૉક્ટર, જે છોકરી ડૉક્ટર બનશે ફ્યુચરમાં, એ પણ એને પોતાની સેફ્ટી નહીં મળે, એ પણ એના કામ એને વર્ક પ્લેસ પર એને ફિયર આવશે, એક ફિયર હશે કે કામ નહીં કરી શકે એમ. આવું માહોલ સર્જાયો છે અત્યારે. આ ખાલી એક કોલકાતામાં એક જ ઇવેન્ટ થઈ છે જે બહાર આવી છે. અત્યારે ઘણી બધી ઇવેન્ટ છે જે છુપાઈ રહી છે. ગવર્મેન્ટ ખબર નહીં, ગવર્મેન્ટ વસ્તુ અમુક વસ્તુઓ બહાર નથી આવી રહી એમ. જે અત્યારે એ આવી કેસ થયો છે ઉત્તરાખંડમાં, એક નવો કેસ થયો છે 14 ફેબ્રુઆરીએ, આ 14 ઓગસ્ટે, 14 ઓગસ્ટે પણ આવો બીજો એક કેસ થયો છે અને એમાં એક વાત બહાર આવી છે. હવે આવી કેટલી વાતો હશે જે વર્ષમાં કેટલા લોકોને આવું થતું હશે એ વાત નથી બહાર આવી રહી.
સરકારને એના માટે છે કે એક નવો નિયમ બહાર પાડે, નવો સેફ્ટી નિયમ બહાર પાડે, દરેક હોસ્પિટલમાં સેફ્ટી પ્રોવાઈડ કરે તો અમને કામ કરવામાં સફળતા રહી શકે.
અમે અહીં જીસીએસ મેડિકલ કોલેજના તમામ રેસિડન્ટ ડૉક્ટરો, તબીબો, એમબીબીએસ વિદ્યાર્થીઓ, ઇન્ટર્ન્સ ડૉક્ટરો અમે અહીંયા ભેગા થયા છીએ. આરજીકર મેડિકલ કોલેજમાં 7 દિવસ પહેલાં જે સેકન્ડ યર રેસિડન્ટ માટે દુષ્કર્મ અને એની હત્યા કરવામાં આવી છે તેના વિરોધમાં સ્ટ્રાઇક કરવા ઊભા થયા છીએ. જ્યારે રેસિડન્ટ ડૉક્ટરો દર્દીઓની સેવા કરતા હોય, 24 કલાક ઓન ડ્યુટી હોય, તો પણ તેમને બેઝિક ફેસિલિટી ઓન ડ્યુટી મળતી નથી અને પાછું તેમને કંઈ પણ તકલીફ પડે તો પણ એમને મારવામાં આવે છે, તેમની આ રીતે બળાત્કાર કરીને હત્યા કરવામાં આવે છે. તેનો અમે ખૂબ જ વિરોધ કરી રહ્યા છીએ. તમામ રેસિડન્ટ ડૉક્ટરોને સુવિધા ના છતાં હોવા છતાં પણ તે પોતાની ફરજ બજાવે છે હોસ્પિટલમાં, તો પણ દર્દીના સગા કે જે કંઈ પણ હોય તેમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ડૉક્ટર ઉપર હુમલો કરી બેસે છે. આ તમામ વસ્તુઓ અહીંયા રોકાવી જોઈએ, એ અમે તેના માટે અમે જસ્ટિસ માગણી કરીએ છીએ.
મારું નામ ડૉક્ટર કૃતિ શાહ છે. હું જીસીએસ મેડિકલ કોલેજમાં રેડિયો ડાયગ્નોસિસ વિભાગમાં છું. એક મહિલા તરીકે અને એક ડૉક્ટર તરીકે હું એટલું જ કહીશ કે આ ઘટના પહેલી વખત નથી બની અને જો આના સામે કડક નિયમો નહીં નાખાય અને જો ઝડપી આપણે જસ્ટિસ નહીં અપાવીએ, ન્યાય નહીં અપાવીએ, તો આ થતું જ રહેશે. મારા જેવી અન્ય કેટલી પણ મહિલાઓ સાથે આવી ઘટનાઓ રોજ દરરોજ ઘટી રહી છે અને એના માટે શું થઈ રહ્યું છે? સરકાર શું પગલાં ભરી રહી છે? જો ઝડપી ન્યાય નહીં થાય તો આ વસ્તુનો કોઈ ઉપાય.